ભાજપ કોંગ્રેસ ભાઈ ભાઈ બનીને કરોડોના કૌભાંડ કરવામાં માસ્ટર પ્લાન કરવાવાળા જ હીરા જોટવા છે, જેમની જ એજન્સી પોતાની હતી. પાંચ વર્ષ દરમિયાન આ પાંચ જિલ્લાઓમાં પચીસો કરોડનું કૌભાંડ આ હીરાભાઈ જોટવા દ્વારા થયું છે. કહેવાનો મતલબ કે કૌભાંડ કર્યું છે ને અમે ધારાસભ્ય છે, જવાબદારીપૂર્વક પુરાવા સાથે અમે કહીએ છીએ. અમે ક્યારે હવામાં વાત કરી નથી અને તપાસ ચાલુ થઈ છે.
હમ
છેક દાહોદથી લઈને જે સાંસદો છે ને, બધાનો જ આમાં રોલ છે.
હમ
બધા જ નેતાઓ પકડાય એવા છે કે જે નાણાં ગરીબોના અધિકારના હતા, ગરીબોના જીવન નિર્વાહના હતા, એ નાણાંનો જે આ લોકોએ દુરુપયોગ કર્યો છે, ટ્રાન્સફર કોને કર્યા છે, શાના માટે કર્યા છે, એની તપાસ કરવાની છે.
હમ.
સો એ સો ટકા બધા દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય છે. હવે જોવાનું રહ્યું એસઆઈટી ની ટીમ શું કરે છે.
નમસ્કાર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. આજે વાત કરવી છે મનરેગા કૌભાંડની, કે જેમાં ભાજપના મંત્રી બચુ ખાબડના દીકરા જે છે તેમનું પણ નામ ખુલ્યું હતું અને તેમની સામે પણ કાર્યવાહી કરવામાં આવી હતી. પરંતુ આ પહેલા જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે ચૈતરભાઈ વસાવા, તેમણે કહ્યું હતું કે આ આખી કૌભાંડની અંદર જે માસ્ટરમાઇન્ડ છે તે હીરા જોટવા છે અને આજે હીરા જોટવા જે છે તેમની અટકાયત જે છે કરવામાં આવી છે. ત્યારે સમગ્ર મામલે ચર્ચા કરવા માટે આપણી સાથે સ્ક્રીન પર જોડાયા છે ચૈતરભાઈ વસાવા. સ્વાગત છે ચૈતરભાઈ આપનું.
જી, ધન્યવાદ.
શું કહેશો, હીરા જોટવાની અટકાયત થઈ છે?
આપે જોયું હશે એક મહિના પહેલા જ્યારે બચુભાઈ ખાબડ અને એમના પુત્ર પર જ્યારે તપાસના ધમ ધમ ધમાટ ચાલુ હતી ત્યારે કોંગ્રેસ પણ મેદાનમાં પૂરજોશથી હતી. પણ એના મૂળમાં એના મૂળમાં ગીર સોમનાથના વેરાવળ તાલુકાના સુપાસી ગામના હીરા જોટવા જે કોંગ્રેસના દિગ્ગજ નેતા છે તે હતા, જે જાણીને પણ બધા એમને બચાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા.
હમ
ત્યારે અમે એક પ્રેસ કોન્ફરન્સ કરી પુરાવા સાથે અને અમે કીધું કે આના માસ્ટર માઇન્ડ તો હીરા જોટવા છે, જે પોતે બચુભાઈ ખાબડ, અહીંના સાંસદો, અહીંના ધારાસભ્ય બધાને હાથમાં રાખીને ભાજપ કોંગ્રેસ ભાઈ ભાઈ બનીને કરોડોના કૌભાંડ કરવામાં માસ્ટર પ્લાન કરવાવાળા જ હીરા જોટવા છે, જેમની જ એજન્સી પોતાની હતી.
હમ
ત્યારે આ મેં પ્રેસ કોન્ફરન્સ કરી, બાદમાં હીરાભાઈ જોટવાએ પણ એક વિડીયો મૂક્યો અને કીધું કે ચૈતરભાઈ વસાવા જે નિવેદન કર્યું છે, જેમની સામે હું ગુજરાતમાં ક્યારે નહીં બન્યો હશે એટલો મોટો માનહાનિનો કેસ કરીશ. અને તમે આજે જોયું કે જે પ્રકારે તપાસના ધમધમાટ ચાલુ થયા અને ભરૂચ પોલીસે એમની અટકાયત કરી છે, ત્યારે એમને જે તે વખતે બચાવવાવાળા, મેં જ્યારે પીસી કરી અને જાણ કરી ત્યારે એના સાંસદ એમને બચાવવા માટે મેદાનમાં હતા.
હમ
તો કહેવાનો મતલબ કે કૌભાંડ કર્યું છે ને અમે ધારાસભ્ય છે, જવાબદારીપૂર્વક પુરાવા સાથે અમે કહીએ છીએ.
હમ
અમે ક્યારે હવામાં વાત કરી નથી અને તપાસ ચાલુ થઈ છે.
હમ
હમણાં તો ભરૂચની તપાસ ચાલે છે, પછી નર્મદાની ચાલુ થશે, ત્યાં પણ એમને લઈ આવશે, પછી છોટાઉદેપુર પણ લઈ જશે અને પંચમહાલ દાહોદ પણ લઈ જવાના છે.
હમ
કેમ કે બે હજાર સત્તર અઢાર થી લઈને બે હજાર ત્રેવીસ ચોવીસ સુધી પાંચ વર્ષ દરમિયાન આ પાંચ જિલ્લાઓમાં પચીસો કરોડનું કૌભાંડ આ હીરાભાઈ જોટવા દ્વારા થયું છે.
હમ
એમની જે જલારામ એન્ટરપ્રાઇઝ છે, મુરલીધરન એન્ટરપ્રાઇઝ છે. આ જિલ્લાઓમાંથી પાંચ વર્ષ દરમિયાન પચીસો કરોડ એમની એજન્સીમાં જમા થયા છે.
બરાબર.
પચીસો કરોડ રૂપિયાની સામે પચીસ ગાડી મટીરિયલ એમણે નથી નાખ્યું. ત્યારે કૌભાંડમાં જે પણ પૈસા એમની એજન્સીમાં જમા થયા છે, એનો જે વ્યવહાર થયો છે, લેવડ દેવડ થઈ છે, એની જો તપાસ કરવામાં આવે તો તમામ એવા નેતાઓ, તમામ એવા અધિકારીઓ બધા જ પકડાઈ જાય એવા છે અને દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જાય એવું છે.
હમ હમ
એટલે અમે તો એવી અપેક્ષા રાખીએ છીએ કે જે નાણાં ગરીબોના અધિકારના હતા, ગરીબોના જીવન નિર્વાહના હતા, એ નાણાંનો જે આ લોકોએ દુરુપયોગ કર્યો છે, એ નાણાંનો જ્યાં પણ વ્યવહાર થયો હશે એ તમામની તપાસ થાય અને રિકવરી થાય અને આ લોકો પર કડક હાથે કાર્યવાહી કરવામાં આવે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
હમ ચૈતરભાઈ, આમ તો ભાજપ કોંગ્રેસ આમ સામ સામે હોય તેવી વાતો થતી હોય છે, પરંતુ આ કૌભાંડની અંદર જે તમે કહ્યું કે પચીસો કરોડ રૂપિયાનું કૌભાંડ એટલે ખૂબ મોટી વાત કહેવાય. આ પચીસો કરોડ રૂપિયાના કૌભાંડમાં ભાજપ અને કોંગ્રેસ ભાઈ ભાઈ તરીકે ભૂમિકા ભજવી છે?
બિલકુલ, આ કૌભાંડ એવી રીતે ઓપરેટ કરવામાં આવ્યું. એ કૌભાંડના મૂળમાં અમે જ્યારે જોયું, એની સામે અમે વિરોધ પણ ઉઠાવ્યો હતો.
હમ
બે હજાર સત્તર અઢારમાં સરપંચોને સાથે રાખીને એનો વિરોધ કર્યો, ત્યારે એના લોકલ સાંસદ અને બચુભાઈ ખાબડ દ્વારા એને બચાવવામાં આવ્યા.
હમ
બે હજાર એકવીસમાં અમે ફરિયાદ દાખલ કરી એમની સામે, ત્યારે પણ બચુભાઈ ખાબડ દ્વારા એમને બચાવી લેવામાં આવ્યા. તો આ બધા ઓન the record police અધિક્ષકની કચેરી અમારી અરજીઓ પડી છે, ત્યારે પણ બચાવવામાં આવતા હતા.
હમ
પણ જે પ્રકારે અમે વિધાનસભામાં દેવગઢ બારિયા અને ધાનપુરની ઓગણીસ ગ્રામ પંચાયતોનો મુદ્દો ઉઠાવ્યો, એમના પુત્રના નામજોગ કીધું કે રાજ કન્સ્ટ્રક્શન બચુભાઈ ખાબડના પુત્રનું અઢીસો કરોડનું કૌભાંડ છે, જેની તપાસ કરવામાં આવે.
હમ
બાદમાં સરકારે કમિટી બનાવી અને તપાસ કરી, માત્ર ત્રણ પંચાયતોની તપાસ કરી, એમાં તો એકોતેર કરોડ રૂપિયા બહાર આવ્યા.
હમ હમ
બીજી પંચાયતોની તો હજી તપાસ જ બાકી છે.
હમ
પછી અમને ભરોસો થયો કે જો બચુભાઈ ખાબડ જ એમને બચાવતા હતા અને એમના પર જ સરકારે કાર્યવાહી કરી દીધી છે.
હમ
કોંગ્રેસ પણ પૂરજોશથી મેદાનમાં હતી, કોંગ્રેસને પણ ખબર હતી, પણ એ પણ બચાવતા હતા.
બરાબર.
પણ મેં એકદમ ચેલેન્જ સાથે, પુરાવા સાથે મીડિયા પ્રેસ કરી, હીરા જોટવાના નામજોગ પ્રેસ કરી અને એજન્સીના નામજોગ પ્રેસ કરી.
હમ
કેમ કે એ એજન્સી પર જે નાણાં જમા થયા છે એ કામો થયા નથી, એમણે કોઈ પણ જાતનું મટીરિયલ નાખ્યું નથી અને જે પેમેન્ટો થયા છે એના ચેક નંબર, એની રકમ અને તારીખ સાથેની પૂરેપૂરી માહિતી અમારી પાસે છે, ત્યારે અમે વાત કરતા હોઈએ છીએ.
હમ હમ
એટલે જે પણ તપાસ હમણાં ચાલુ થઈ છે, અમે એમના મૂળ સુધી પ્રશાસન જાય, એમાં જવાબદાર તમામ નેતાઓ, અધિકારીઓ પણ કાર્યવાહી થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
પણ અત્યાર સુધી કોઈ અધિકારીઓ સામે કાર્યવાહી નથી થઈ. માત્ર બચુ ખાબડના જે દીકરા છે હીરા જોટવા છે તેમની ઉપર અત્યારે કાયદાનો સકંજો કસાઈ રહ્યો છે, પરંતુ આમાં અધિકારીઓની પણ સંડોવણી હોઈ શકે ને?
અધિકારીઓ વગર કઈ રીતના પેમેન્ટ થાય? તમે વિચાર કરો, કોઈ વ્યક્તિ કોઈ પણ જગ્યાએથી ખરીદી કરતા નથી.
હમ
માનો કે માનો કે નર્મદા જિલ્લામાં ચારસો કરોડનું એ લોકોએ મટીરિયલ નાખ્યું, તો ચારસો કરોડનું મટીરિયલ એટલે તમારે ટ્રકોની લાઈન પડી જાય.
હમ હમ
એક પણ ગાડી મટીરિયલ કોઈ જગ્યાથી ખરીદતા નથી, એટલે જીએસટી તો રોયલ્ટી તો આવતી જ નથી, કોઈ પંચાયતમાં નાખવું નથી.
હમ
અને એક એપી સેન્ટર ત્યાં વેરાવળના સુપાસી ગામમાં બનાવ્યું એ લોકોએ, ત્યાં બધા લોકોને બેસાડીને બોગસ બિલો બનાવી દીધા. અધિકારીઓને વિશ્વાસમાં રાખીને, અધિકારીને ટકાવારી આપીને, અહીંના સાંસદ ધારાસભ્યને ટકાવારી આપીને ત્યાં બેઠા બેઠા આટલા કરોડોનું કરી નાખ્યું.
હમ
અને પાછું દર વર્ષે એજન્સી એજન્સી પાછી દર વર્ષે રિન્યુ થાય, કોઈ ટેન્ડરની નિવિદા નહીં, એ જ ભાઈને પાછું કામ આપો.
હમ બરાબર. એટલે સરકાર, તો સરકાર પણ આમાં સંડોવાયેલી છે તેવું પણ કહી શકાય ને?
ચોક્કસ પ્રમાણે આ જ ભાઈને દર વર્ષે કામ અપાવવા માટે અહીંના ધારાસભ્ય અને સાંસદો અહીંયા લડાઈ લડાઈ થાય.
હમ
એના સાંસદ સાથે મારે બે વર્ષ પહેલા લડાઈ થયેલી. એટલે કહેવાનો મતલબ અહીંના લોકલ ધારાસભ્ય સાંસદોને પણ આ લોકો ટકાવારી આપતા હશે, એમના કમલોમાં બનાવવા માટે પણ ટકાવારી આપતા હશે અને છેક ગાંધીનગર સુધી એમની ટકાવારી જતી હશે, તો જ એક પણ ગાડી મટીરિયલ નાખ્યા વગર આટલા કરોડોનું કૌભાંડ થાય એવું હું માનું છું.
ચૈતરભાઈ, અન્ય હીરા જોટવા પર અત્યારે તો કામગીરી જે કાર્યવાહી જે છે તે થઈ છે, પરંતુ અન્ય હજુ પણ એવા મોટા ચહેરાઓ કયા છે કે જેની સામે કામગીરી નથી, કાર્યવાહી નથી થઈ?
એની એ જાણવા માટે આપણે જે જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધરણમાં પચીસો કરોડ રૂપિયા જે જમા થયા છે, એ જમા થયા બાદ એનો કોના કોની સાથે વ્યવહાર થયો છે એની જો તપાસ થઈ જાય તો હું માનું છું એવા તમામ નેતાઓ અને તમામ અધિકારીઓ બહાર આવી જશે.
હમ
બીજે ક્યાંય હોદવાની જરૂર જ નથી. એની તપાસ પોલીસ કરી લે, એમનું સ્ટેટમેન્ટ કાઢી લે, ટ્રાન્સફર કોને કર્યા છે, શાના માટે કર્યા છે, એની તપાસ કરવાની છે.
બરાબર.
સો એ સો ટકા બધા દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય છે. હવે જોવાનું રહ્યું એસઆઈટીની ટીમ શું કરે છે. અગર આ તપાસમાં અમને સંતોષ ના થાય તો અમે તો ચોક્કસપણે એ કચેરીનો પણ ઘેરાવો કરીશું અને સીબીઆઈ તપાસની પણ માંગ અમે કરીશું.
હમ બચુ ખાબડ સામે કોઈ કાર્યવાહી હજી જોઈએ એવી થઈ નથી, થવી જોઈએ તમને લાગે છે?
થવી જ જોઈએ. બચુ ખાબડની તો આમાં ભૂમિકા એમની મહત્વની છે. તમામ જિલ્લાઓમાં આ એજન્સીને ટેન્ડર આપવાનું કામ બચુ ખાબડે કર્યું છે અને આ એજન્સી દ્વારા એક પણ ગાડી મટીરિયલ નાખ્યા વગર, કોઈ પણ જાતના રોયલ્ટી બિલ, જીએસટી બિલ કે સ્ટોક મેન્ટેન કર્યા વગર, ગોડાઉન રાખ્યા વગર કઈ રીતના આટલું બધું પેમેન્ટ થઈ શકે?
બરાબર.
એટલે બચુભાઈ ખાબડના દબાણ થઈ વશ થઈને જ મનરેગાના જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટરો, ટીડીઓ અને તાલુકા પ્રોજેક્ટ કોઓર્ડિનેટરો દ્વારા આ પેમેન્ટો થયા છે.
હમ
એટલે આ બધું બચુભાઈ ખાબડની જ્યારે પ્રભારી મંત્રી હતા અને પોતે પંચાયત મંત્રી હતા, એમના શાખામાં જ આ કૌભાંડ થયું છે.
હમ
એટલે એમનો કેટલો પાવરથી આ કૌભાંડ કર્યું છે તમે માની લો ને. હવે બચુભાઈ ખાબડ પોતે સરકારમાં છે, મંત્રી છે, તો અમને નથી લાગતું કે આ એસઆઈટી ટીમ નિષ્પક્ષ તપાસ કરી શકશે.
હમ
અમે તો માનીએ છીએ કે આવનારા ભવિષ્યમાં આ પચીસ કરોડ બે હજાર પાંચસો કરોડ જે એમનામાં જમા થયા છે એની તપાસ કરવા માટે જીએસટી વિભાગે પણ લેવું જોઈએ, ઈડી વિભાગે પણ રહેવું જોઈએ, અને મેં તો કેમ છું સીબીઆઈ તપાસ કરે ને તો એવા કેટલા નેતાઓ છે, દાહોદથી લઈને જે સાંસદો છે ને, બધાનો જ આમાં રોલ છે, બધા જ નેતાઓ પકડાય એવા છે.
હમ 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 અત્યાર સુધી આ પચીસો કરોડનું કૌભાંડ તમે કહ્યું કે આચર્યું હતું, કેટલા વર્ષોથી આ કૌભાંડ આચરવામાં આવતું હતું? અને જે આ હીરા જોટવા જે છે તો ગીર સોમનાથ છે અથવા ભરૂચ સુધી તેમના છેડા છે, આદિવાસી વિસ્તારમાં પણ તેમણે આ કૌભાંડ આચર્યું છે, તમારા વિસ્તારમાં પણ કૌભાંડ આચર્યું છે.
પહેલા અહીંયા તમામ મનરેગાની કામગીરી પંચાયત અમલીકરણ રહીને કરતી હતી. જેવી બે હજાર સત્તરની વિધાનસભા પતી, બચુભાઈ ખાબડ અહીંના પ્રભારી મંત્રી બન્યા અને પંચાયત મંત્રી બન્યા, એટલે તે જ વખતથી આ જલારામ એન્ટરપ્રાઇઝને અહીંયા એ લોકોએ દાખલ કરી.
હમ હમ
એટલે પંચાયતોને તો સાઈડ કરી દીધી, હવે ડાયરેક્ટ જલારામ એન્ટરપ્રાઇઝ દાખલ થઈ ગઈ.
હમ
હવે મટીરિયલ એ લોકો આપશે ને બિલો એમના નામે જશે.
હમ
હવે મટીરિયલ તો નાખ્યું નથી, કોઈ જગ્યાએ કામ કર્યા નથી.
હા
એટલે તમે માની લો નાણાકીય વર્ષ સત્તર અઢાર, અઢાર ઓગણીસ, ઓગણીસ વીસ, વીસ એકવીસ, બાવીસ ત્રેવીસ, આ પાંચ વર્ષની માત્ર તપાસ થાય ને તો એમના ખાતામાં પચીસો કરોડ રૂપિયા પાંચ જિલ્લાઓમાંથી જમા થયા છે.
હમ હમ
પચીસો કરોડ રૂપિયા પાંચ જિલ્લાઓ, ભરૂચ, નર્મદા, પંચમહાલ, છોટાઉદેપુર અને દાહોદમાંથી પચીસો કરોડ રૂપિયા જમા થયા છે. આ પચીસો કરોડ રૂપિયાની તપાસ કરવાની છે.
બરાબર.
બધું કૌભાંડ બહાર આવે એવું છે ને, બહુ મોટું કૌભાંડ આ લોકોએ કરી નાખ્યું છે.
બિલકુલ ચૈતરભાઈ, ખૂબ ખૂબ આભાર, કારણ કે તમે જે પ્રમાણે કહ્યું કે પચીસો કરોડ રૂપિયાનું આ કૌભાંડ છે અને આની તટસ્થ અને નિષ્પક્ષ જો તપાસ થાય તો મંત્રી જે બચુ ખાબડ છે તેમની સામે પણ પગલાં લેવાઈ શકે, પરંતુ જો સરકાર બચાવશે તે તમને તો આવા જ કૌભાંડો હજુ પણ થતા રહેશે. ગરીબોના પૈસા જે છે તેઓ પણ સરકાર લૂંટતી રહેશે, કારણ કે તેમના જ મંત્રી અને ભાજપ અને કોંગ્રેસના હીરા જોટવા જે છે તે બંને મળીને અને ભાઈ ભાઈની ભૂમિકા નિભાવીને કરોડો રૂપિયાનું કૌભાંડ જે છે તે આખરે આચર્યું છે. ત્યારે ગુજરાતની જનતા પૂછી રહી છે કે ક્યારે આવા મંત્રીઓ સામે કાર્યવાહી થશે. ખૂબ ખૂબ આભાર ચૈતરભાઈ.
જી, ધન્યવાદ.